જય શ્રી રામ. પ્રિય મિત્રો, Divines Tales Gujarati વાર્તાના આ રસપ્રદ સફરમાં સ્વાગત છે. આ વાર્તા આપણને શીખવશે કે દુનિયામાં કેટલાક લોકો બેમુખવાળા હોય છે, બહારથી મીઠા દેખાય છે, પણ અંદરથી ઝેરી ઈરાદા ધરાવે છે. આવા લોકોને ઓળખવા મુશ્કેલ હોય છે અને તેમની મદદ કરવી ઘણીવાર નુકસાનકારક બની શકે છે. આ વાર્તા આપણને સમજાવશે કે દુષ્ટ સ્વભાવના લોકો જેમ નીમના ઝાડમાં ગમે તેટલું દૂધ રેડો તે મીઠું નથી થતું, તેમ પોતાનો સ્વભાવ ક્યારેય નથી બદલતા. આ હૃદયસ્પર્શી વાર્તા દ્વારા આપણે આવા લોકોની ઓળખ કરીશું. તો ચાલો આ મનોહર વાર્તા શરૂ કરીએ. પરંતુ તે પહેલા એક વાત, પદ્મ પુરાણમાં કહેવાયું છે કે કોઈ વાર્તા કે શીખ અધૂરી રહે તો તે પાપ ગણાય. તેથી આ વાર્તા અંત સુધી સાંભળજો અને જો તમે સનાતન ધર્મના અનુયાયી હો તો કમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. ઘણા વર્ષો પહેલાની વાત છે. સોનપુર નામના રાજ્યમાં મહારાજ ધર્મરાજ રાજ કરતા હતા. તેઓ ન્યાયી, શૂરવીર અને યુદ્ધના માહિર હતા. તેમની બહાદુરીની ચર્ચા દૂર દૂરના રાજ્યોમાં ફેલાતી. મહારાજને ચાર પુત્રો હતા: વિક્રમ, અભય, સત્યજીત અને નીલ. ચારે રાજકુમારો રૂપવાન, બળવાન અને શસ્ત્રવિદ્યામાં નિપુણ હતા. તેમણે પિતા સાથે અનેક યુદ્ધો લડ્યા અને હંમેશા વિજય મેળવ્યો. આ સફળતાઓથી તેમનામાં થોડો ગર્વ આવી ગયો. મિત્રો, ગર્વ મનુષ્યનો સૌથી મોટો દુશ્મન છે. તે હૃદયને અંધ કરી દે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે છ બાબતોનો ગર્વ ન કરવો: જ્ઞાન, બળ, ધન, કુળ, શક્તિ અને સન્માન. જ્ઞાનનો ગર્વ સલાહને અવગણે છે, બળનો ગર્વ યુદ્ધ તરફ દોરે છે, ધનનો ગર્વ દુષ્કર્મો કરાવે છે, કુળનો ગર્વ સજ્જનોનું અપમાન કરાવે છે, શક્તિનો ગર્વ અન્યને દુઃખ આપે છે અને સન્માનનો ગર્વ બધાને નીચું જોવડાવે છે. મહારાજ ધર્મરાજ પોતાના ચારે પુત્રોને ખૂબ પ્રેમ કરતા. તેઓ દરેક નિર્ણયમાં પુત્રોનો અભિપ્રાય લેતા. એવું કહેવાય છે કે જે રાજા પોતાના નાના મોટા સૌની વાત સાંભળે છે તેના રાજ્યમાં ક્યારેય વિવાદ નથી થતો. ધીમે ધીમે ચારે રાજકુમારો યુવાન થયા અને શિકારનો શોખ તેમનામાં વધવા લાગ્યો. એક દિવસ મહારાજે ચારેયને બોલાવીને કહ્યું, પુત્રો, તમે હવે સમર્થ થયા છો. તમે ઈચ્છો ત્યાં જઈ શકો, પણ એક વાત યાદ રાખજો, શિકાર માટે હંમેશા ઉત્તર, પશ્ચિમ કે પૂર્વ દિશામાં જ જાઓ. દક્ષિણ દિશા તરફ ભૂલથી પણ ન જતા. ત્યાં જવાથી તમે મોટી મુસીબતમાં મુકાઈ શકો છો. ચારે રાજકુમારોએ પિતાની વાત ધ્યાનથી સાંભળી અને દક્ષિણ દિશા ટાળવાનું વચન આપ્યું. પિતાજી, અમે તમારા આદેશનું પાલન કરીશું, તેમણે નિશ્ચય કર્યો. બીજે દિવસથી રાજકુમારો નિયમિત શિકાર માટે નીકળવા લાગ્યા. તેઓ હંમેશા ત્રણ દિશાઓમાં જ જતા, દક્ષિણ દિશા ક્યારેય ન ગયા. આ રીતે ઘણા દિવસો વીતી ગયા. એક દિવસ ચારેય રાજકુમારો શિકાર માટે ગાઢ જંગલમાં ગયા. આખો દિવસ હરણનો પીછો કર્યો, પણ સાંજે ખાલી હાથ ઘરે પાછા ફરવું પડ્યું. થાક, ભૂખ અને તરસથી તેઓ પરેશાન હતા. એક વિશાળ વડના ઝાડ નીચે બેસીને આરામ કરવા લાગ્યા. નીલ, જે સ્વભાવે થોડો ચંચળ હતો, તેણે મોટા ભાઈ વિક્રમને કહ્યું, ભાઈ, મને એક વાત સમજાતી નથી. પિતાજીએ આપણને દક્ષિણ દિશામાં જવાની મનાઈ કેમ કરી? શું ત્યાં કોઈ રહસ્ય છે? કદાચ તેમણે ઉત્તર, પશ્ચિમ અને પૂર્વના રાજાઓને હરાવ્યા, પણ દક્ષિણના રાજા સામે હારી ગયા હશે. વિક્રમે કહ્યું, ના નીલ, એવું ન હોઈ શકે. પિતાજી અજેય છે. નીલે ફરી કહ્યું, મને લાગે છે દક્ષિણના રાજાએ તેમને હરાવ્યા અને ડરને કારણે આપણને મનાઈ કરી. આપણે કાલે દક્ષિણમાં જઈને રહસ્ય શોધવું જોઈએ. આપણે ચારે શૂરવીર છીએ, આપણી બહાદુરીથી આપણું નામ વધુ રોશન થશે. નીલની વાતથી વિક્રમ, અભય અને સત્યજીતને પણ શંકા જાગી. શક્ય છે પિતાજી દક્ષિણના રાજા સામે હાર્યા હોય, તેમણે વિચાર્યું. આખરે ચારે દક્ષિણ જવા સંમત થયા. ઠીક છે, કાલે આપણે દક્ષિણમાં જઈશું, તેમણે નક્કી કર્યું. રાતે ઘરે પાછા ફરીને તેઓ થાકીને સૂઈ ગયા. સવારે ઉઠીને શિકારની તૈયારી કરી. પિતાને કહ્યું, પિતાજી, અમે શિકાર માટે જઈએ છીએ. દૂરથી રાજકુમારો પણ આવે છે. જો અમે મોડા આવીએ તો ચિંતા ન કરતા. મહારાજે હસીને કહ્યું, પુત્રો, મને તમારી શક્તિ પર પૂરો ભરોસો છે, પણ વહેલા પાછા આવજો. ચારે રાજકુમારો ઘોડેસવાર થઈ દક્ષિણ તરફ નીકળી પડ્યા. રાજ્યની સીમા પાર કરી તેઓએ ઘોડા એક ઝાડ નીચે બાંધ્યા. વેશ બદલીને જંગલના રસ્તે આગળ વધ્યા. ચાલતા ચાલતા તેઓ એક ગાઢ, રહસ્યમય જંગલમાં પહોંચ્યા. દૂર દૂર સુધી કોઈ ગામ કે માણસ દેખાતું નહોતું. તરસથી તેમનો ગળું સુકાઈ ગયું. એક વિશાળ પીપળા નીચે બેસીને આરામ કરવા લાગ્યા. સાંજ ઢળી રહી હતી. અંધારું ઘેરાતું જતું હતું. તરસનો ત્રાસ અસહ્ય બન્યો. વિક્રમે નીલને કહ્યું, નીલ, તું આ પીપળા પર ચઢીને જો, નજીકમાં કોઈ ઝરણું કે ઘર છે કે નહીં. જો પાણી ન મળે તો આપણે આજે જીવ ગુમાવીશું. નીલ ઝડપથી ઝાડ પર ચઢ્યો. આસપાસ નજર ફેરવી. ઝરણું તો ન દેખાયું, પણ દૂર એક માટીનું ઝૂંપડું દેખાયું, જેમાં એક ઝાંખો દીવો બળતો હતો. ખુશીથી ઝૂમી ઉઠ્યો. ઝડપથી નીચે ઉતરીને ભાઈઓને કહ્યું, ભાઈઓ, થોડે દૂર એક ઝૂંપડું છે, ત્યાં દીવો બળે છે. ત્યાં જઈએ તો પાણી મળી શકે. ચારે રાજકુમારો આનંદથી ઊભા થયા, ઝૂંપડા તરફ ચાલવા લાગ્યા.
થોડી વારમાં તેઓ ઝૂંપડા પાસે પહોંચ્યા. બહાર એક કૂવો દેખાયો. કૂવો જોઈને તેમનો આનંદ બેવડાયો, પણ કૂવામાં ઝાંખું જોયું તો પાણી ખૂબ ઊંડું હતું. ડોલ તો હતી, પણ દોરડું નહોતું. ચારે વિચારમાં પડ્યા, પાણી તો છે, પણ દોરડા વિના કેવી રીતે ખેંચીએ? વિક્રમે નીલને કહ્યું, નીલ, તું ઝૂંપડામાં જઈને પૂછ, કદાચ દોરડું મળે. નીલ ઝૂંપડાના દરવાજે પહોંચ્યો. ખટખટા યું, અંદર કોઈ છે? અમને દોરડું આપો, અમે ચાર ભાઈઓ તરસથી મરી રહ્યા છીએ, પાણી વિના અમે નહીં બચીએ. થોડી વારમાં એક રૂપવાન યુવતી બહાર આવી. નીલે હાથ જોડીને વિનંતી કરી, દેવી, અમને તરસ લાગી છે, કૂવામાં પાણી છે, પણ દોરડું નથી. જો તમારી પાસે દોરડું હોય તો આપો, અમે આભારી રહીશું. યુવતીએ નીલને જોયો, તેની સુંદરતાથી મોહિત થઈ, વિચારવા લાગી, આજે ઘરે આવો રૂપવાન યુવક આવ્યો, આને હું મારો પતિ બનાવીશ. નીલે ફરી કહ્યું, દેવી, શું વિચારો છો? દોરડું હોય તો આપો. યુવતીએ કહ્યું, થોડી રાહ જુઓ, હું મારી મોટી બહેનને પૂછીને આવું. અંદર જઈને મોટી બહેનને કહ્યું, બહેન, બહાર એક રાજકુમાર જેવો યુવક દોરડું માગે છે, તે તરસ્યો છે. મોટી બહેન બહાર આવી, નીલને જોયો, જો દોરડું જોઈએ તો અમારી એક શરત માનવી પડશે. શરત માનશો તો દોરડું, પાણી અને આરામની વ્યવસ્થા પણ કરી. નીલે કહ્યું, ઠીક, હું ભાઈઓને પૂછીને આવું. નીલે ભાઈઓને બધું કહ્યું, ભાઈઓ, ઝૂંપડામાં બે યુવતીઓ છે, તેમની એક શરત છે, માનીએ તો પાણી, ખોરાક અને આરામ મળશે. તરસથી ત્રસ્ત રાજકુમારોએ વિચાર્યું, જીવ બચાવવો જરૂરી છે. ચારે શરત માનવા તૈયાર થયા. નીલ પાછો ગયો, અમે તમારી શરત માનવા તૈયાર છીએ, પાણી આપો અને શરત જણાવો. મોટી યુવતીએ કહ્યું, અમે ચાર બહેનો છીએ, રૂપવાન અને અપરિણિત. તમે ચાર ભાઈઓ અમારી સાથે લગ્ન કરો તો પાણી, ખોરાક અને રહેવાની વ્યવસ્થા કરીશું. નીલ ચોંકી ગયો, પિતાની પરવાનગી વિના લગ્ન, આ તો અશક્ય છે. તે ભાઈઓ પાસે દોડ્યો, ભાઈઓ, તે ચાર બહેનો છે, આપણે તેમની સાથે લગ્ન કરીએ તો જ પાણી મળશે, નહીં તો મરી જઈશું. સત્યજીતે કહ્યું, પિતાજી ગુસ્સે થશે, તેઓ રાજકુમારીઓ સાથે આપણા લગ્ન ઈચ્છે છે. વિક્રમે વિચાર્યું, પણ જો જીવ નહીં બચે તો લગ્ન શું? પહેલા જીવ બચાવીએ, પછી જે થશે તે જોઈશું. આપણે રાજકુમારો છીએ, એક નહીં બે લગ્ન કરી શકીએ. ચારે શરત માનવા સંમત થયા. યુવતીઓને કહ્યું, અમને તમારી શરત મંજૂર છે, પાણી આપો. ચારે બહેનો ખુશ થઈ. તેમણે રાજકુમારોને પાણી પીવડાવ્યું. પાણી પીતા જ તેમને રાહત થઈ. બહેનોએ સ્વાદિષ્ટ ભોજન તૈયાર કર્યું, રાજકુમારોને પીરસ્યું અને કહ્યું, હે રાજકુમારો, અમે મંડપ તૈયાર કરીએ છીએ, લગ્નની વિધિ શરૂ કરીએ.
પાણી અને ભોજન મળતા નીલે વિચાર્યું, જે જોઈએ તે મળી ગયું, હવે લગ્ન ન કરીએ તો આ બહેનો શું કરશે? તેણે કહ્યું, અરે બહેનો, અમે પાણી માટે શરત માની, પણ લગ્ન નહીં કરી શકીએ. અમે ચાર ભાઈઓ એક પિતાના પુત્રો છીએ. પિતાની મંજૂરી વિના એવું પગલું ન ભરી શકીએ જે તેમને દુઃખ આપે. નીલની વાત સાંભળી ચારે બહેનોએ ગુસ્સામાં પોતાનું ભયંકર સ્વરૂપ ધારણ કર્યું. તેમના નખ લાંબા અને તીક્ષ્ણ થયા, વાળ જમીન સુધી લટકવા લાગ્યા, ચહેરા ભયાનક બન્યા. રાજકુમારો ડરી ગયા, આ તો ડાકણો છે, આપણને જીવતા ગળી જશે. વિક્રમે ભાઈઓને સમજાવ્યું, જેમ તેઓ કહે તેમ કરો, નહીં તો આપણો અંત નિશ્ચિત છે. વિક્રમે બહેનોને કહ્યું, અમે લગ્ન કરવા તૈયાર છીએ, પણ તમારું પહેલાનું સ્વરૂપ ધારણ કરો. આ રૂપથી અમે ડરી ગયા છીએ. બહેનોએ પોતાનું સુંદર સ્વરૂપ પાછું ધારણ કર્યું. ચારે રાજકુમારોના લગ્ન ચાર ડાકણો સાથે થયા. હા મિત્રો, તે યુવતીઓ સામાન્ય નહોતી, પણ ડાકણો હતી. લગ્ન પછી રાજકુમારો તે ઝૂંપડામાં રહેવા લાગ્યા. ડાકણોએ દરેક રાજકુમારની સેવા કરી, સ્વાદિષ્ટ ભોજન ખવડાવ્યું. રાજકુમારો ખાવાથી જાડા અને સ્વસ્થ થવા લાગ્યા. પણ એક દિવસ વિક્રમ, અભય અને સત્યજીતે જોયું કે નીલ ખૂબ નબળો થઈ ગયો. તેનું શરીર પાતળું અને રંગ ઝાંખો પડી ગયો. વિક્રમે પૂછ્યું, નીલ, શું વાત છે? ડાકણો આપણને સારું ખવડાવે છે, આપણે તો સ્વસ્થ થઈએ છીએ, પણ તું કેમ નબળો થઈ રહ્યો છે? નીલે દુઃખી થઈને કહ્યું, ભાઈઓ, હું મોટી મુસીબતમાં છું. જ્યારે મારી પત્ની ભોજન પીરસે છે, હું પહેલો ગ્રાસ મોંમાં મૂકું એટલે તે રડવા લાગે છે, પોતાને મારવા લાગે છે. આથી હું ભોજન નથી ખાઈ શકતો, પેટ ખાલી રહે છે. જ્યારે હું પૂછું કે શા માટે રડે છે, તો તે બહાના બનાવે છે, સત્ય નથી કહેતી. હું ભૂખથી અને ઘરની યાદથી નબળો થઈ રહ્યો છું. પિતાજી આપણી ચિંતા કરતા હશે. વિક્રમે કહ્યું, નીલ, આમ ન ચાલે. તું તેને બળજબરીથી પૂછ. જો ન કહે તો કહે કે હું ભોજન નહીં ખાઉં. તારી પત્ની તને પ્રેમ કરે છે, તે ચોક્કસ કહેશે. નીલે નિહસાસો નાખ્યો, ભાઈ, હું તેને પ્રેમ કરું છું, તે પણ મને પ્રેમ કરે છે. હું કેવી રીતે કહું કે ભોજન નહીં ખાઉં? વિક્રમે કહ્યું, પાગલ, ભોજન ખાતા પહેલા તેને ધમકી આપ. જો તે પ્રેમ કરે છે તો રડવાનું કારણ કહેશે. સાંજે નીલની પત્ની ભોજન લઈને આવી. નીલે પહેલો ગ્રાસ મોંમાં મૂક્યો, તે તરત રડવા લાગી. નીલે ભોજન બાજુએ મૂકી દીધું. જુઓ, હું તને ખૂબ પ્રેમ કરું છું. આજે તારે કહેવું પડશે કે તું કેમ રડે છે, શું સમસ્યા છે? ડાકણે કહ્યું, ના, તું ભોજન ખા, મને રડવાની આદત છે. નીલે કડક સ્વરે કહ્યું, ના, આજે તારે સત્ય કહેવું પડશે, નહીં તો હું ભોજન નહીં ખાઉં. ડાકણ લાચાર થઈ, ઠીક છે, હું કહીશ, પણ પહેલા ભોજન ખા. નીલે ભોજન ખાધું. ડાકણે પ્રેમથી ખવડાવ્યું. પછી કહ્યું, સ્વામી, હું તને પ્રેમ કરું છું, એટલે આ રહસ્ય કહું છું. અમે ચાર બહેનો ડાકણો છીએ. અમારી એક માતા છે, જે દરરોજ માંસ ખાય છે. મારી ત્રણ બહેનો જંગલમાંથી શિકાર લાવે છે. જ્યાં સુધી શિકાર મળે છે ત્યાં સુધી તમે સુરક્ષિત છો, પણ જે દિવસે શિકાર નહીં મળે તે દિવસે મારી બહેનો તારા ભાઈઓને મારીને ખાઈ જશે. હું તને પ્રેમ કરું છું, તને નુકસાન નહીં થવા દઉં, પણ હું રડું છું કારણ કે તું તારા ભાઈઓને પ્રેમ કરે છે. જ્યારે તેઓ મરશે, તું મને નફરત કરીશ. મને ડર છે કે ક્યારેક આ મુસીબત આવી પડશે. નીલ ડરી ગયો. ડાકણે કહ્યું, ગભરાશો નહીં, હું તમારા ચારેયનો જીવ બચાવી શકું, પણ તમારે મારું એક વચન પાળવું પડશે. તમે ચાર ભાઈઓ શિકાર માટે જંગલમાં જાઓ, તમારા શરીર પર તલવારથી હળવા ઘા કરો. પછી પાછા આવીને કહો કે અન્ય રાજકુમારો સાથે યુદ્ધ થયું, તેમના ઘોડા ઝડપી હતા, આપણે ઘાયલ થયા. આમ કરશો તો મારી બહેનો તમને નહીં મારે અને હું તમને બચાવી શકીશ. નીલે ભાઈઓને બધું કહ્યું, ભાઈઓ, આપણે ડાકણોના જાળમાં ફસાયા છીએ. મારી પત્નીએ રહસ્ય ખોલ્યું, જો શિકાર ન મળે તો આ ડાકણો આપણને ખાઈ જશે, પણ તેણે બચવાનો રસ્તો બતાવ્યો, આપણે તેનું વચન પાળવું પડશે. અભ્યે ગુસ્સે થઈને કહ્યું, નીલ, તારા ચંચળ સ્વભાવે આપણને આ મુસીબતમાં નાખ્યા. જો આપણે દક્ષિણ ન આવ્યા હોત તો આ ન થાત. વિક્રમે સમજાવ્યું, અભય, ઝઘડાનો સમય નથી. નીલની પત્ની આપણને બચાવવા માંગે છે, આપણે તેની શરત માનવી જોઈએ. ચારે રાજકુમારો સંમત થયા. બીજે દિવસે તેઓ જંગલમાં ગયા, પોતાના શરીર પર હળવા ઘા કર્યા, લોહી નીકળ્યું. પછી ઝૂંપડે પાછા આવ્યા. ડાકણોને કહ્યું, અમે અન્ય રાજકુમારો સાથે લડ્યા, તેમના ઘોડા ઝડપી હતા, આપણે ઘાયલ થયા. ડાકણોએ તેમની સેવા કરી, ઘા રૂઝાયા. નીલની પત્નીએ ગુપ્તમાં કહ્યું, હવે તમે સુરક્ષિત છો, પણ હું પણ મુસીબતમાં છું. મારી બહેનો અને માતા મને શંકાની નજરે જુએ છે, તમે મને પણ બચાવો. નીલે વચન આપ્યું, જેમ તે અમને બચાવ્યા, હું તને બચાવીશ. રાજકુમારોએ યોજના બનાવી. એક રાતે જ્યારે ડાકણો શિકાર માટે ગઈ, તેમણે નીલની પત્નીને સાથે લઈ ઝૂંપડામાંથી નાસી છૂટ્યા. તેઓ રાતોરાત દોડતા રાજ્યની સીમા પાર કરી ગયા, સોનપુર પહોંચ્યા. મહારાજ ધર્મરાજે પુત્રોને જીવતા જોઈને આનંદથી ગળે લગાવ્યા. નીલની પત્નીએ સત્ય કબૂલ્યું, હું ડાકણ હતી.
પણ હવે તમારા પુત્રનો પ્રેમ મને બદલી નાખ્યો. હું માનવ જીવન જીવવા માંગુ છું. મહારાજે તેને માફ કરી નીલ સાથે તેના લગ્નની મંજૂરી આપી. રાજકુમારોએ શીખ્યું કે ગર્વ અને અજ્ઞાન મુસીબત નોતરે છે, પણ પ્રેમ અને વિશ્વાસ દુશ્મનને પણ મિત્ર બનાવી શકે છે. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે વિશ્વાસ સાચો હોવો જોઈએ અને દુષ્ટ સ્વભાવના લોકોની ઓળખ સમયસર કરવી જરૂરી છે. તો મિત્રો, આ વાર્તા કેવી લાગી? કમેન્ટમાં જરૂર જણાવજો અને જય શ્રી રામ લખવાનું ન ભૂલતા. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી રામ.